Rajkotમાં આજની સવાર એક ગેંગ વોરથી શરૂ થાય છે. રાજકોટવાસીઓ ભર નિંદ્રામાં હતા અને ધડાધડ ફાયરિંગ થાય છે. 8થી 9 રાઉન્ડ ફાયરિંગ થયું હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે અને આ ફાયરિંગ પેંડા ગેંગના લોકોએ મુર્ગા ગેંગના લોકો પર કર્યું હોવાની પણ ચર્ચા છે. શું છે આ સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. Rajkotમાં હાલ સક્રિય ગેંગ એકબીજાનો હિસાબ સરભર કરી રહી હોય તે પ્રકારનો ઘાટ સર્જાયો છે. ગઈકાલે વહેલી સવારે ધડાધડ ફાયરિંગ થાય છે અને ખળભળાટ મચી જાય છે. રાજકોટના મંગળા રોડ પર સવારે 3:30 વાગ્યાની આસપાસ પ્રગતિ હોસ્પિટલ નજીક ફાયરિંગ થયાની જાણ થતાં પોલીસ કાફલો દોડતો થાય છે અને કોના દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું, કોના ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું તે દિશામાં પોલીસ છે તે તપાસ શરૂ કરે છે. ફાયરિંગની ઘટના બાદ બનાવ સ્થળના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં ફાયરિંગ બાદ સમીર ઉર્ફે મુર્ગા ગેંગના સાગરીતો છે તે કારતૂસ એકઠા કરતા હોય કે ગોતી રહ્યા હોય તે પ્રકારના દ્રશ્ય જોવા મળી રહ્યા છે. જોકે હાલ આ મામલે પોલીસને ફરિયાદ નથી મળી, ત્યારે આ બનાવને લઈને શું કહી રહ્યા છે પોલીસ અધિકારી તેમને સાંભળીએ.
આ rajkot ખાતે મંગળા મેઇન રોડ ખાતે પ્રગતિ હોસ્પિટલ નજીક આજ રોજ રાત્રિના 3:30 વાગ્યાની આસપાસ ફાયરિંગની ઘટના બનેલ, જે અંગે કોઈ વ્યક્તિ દ્વારા ફરિયાદ જાહેર કરવામાં આવેલ નથી, તેમજ કોણે ફાયરિંગ કર્યું તે પણ જાહેર થયેલ નથી. આ બાબતે ખાનગી રાહે બાતમી મળેલ, જે અંગે હાલમાં પોલીસની તપાસ ચાલુ છે અને તે અંગે સીસીટીવી ફૂટેજ વગેરે પણ ચેક કરવાના ચાલુ છે. ના, કોઈ ઈજાગ્રસ્ત એવું કોઈ હાલમાં જાણવા મળેલ નથી અને ગાડી એક પાણીના ટાંકાની ઉપર ત્યાં ફાયરિંગની હાલમાં એટલે જાણવા મળેલ છે કે તેના ઉપર પાણી રાત્રિના આશરે 3:30 વાગ્યાની આસપાસ. ના, કોઈ કારણસર નહીં, હાલમાં તપાસ તજવીજ ચાલુ જ છે. હજી સીસીટીવી મેં જોયા નથી, હજી હાલમાં પોલીસ જોવાની કાર્યવાહી ચાલુ છે.
પોલીસ અધિકારીના જણાવ્યા મુજબ મંગલા રોડ પર વહેલી સવારે 3:30 વાગ્યાની આસપાસ ફાયરિંગની ઘટના સામે આવી હતી. જો કે આ અંગે કોઈ ફરિયાદ હજી સુધી પોલીસને નથી મળી અને માહિતીના આધારે પોલીસ છે તે ઘટના સ્થળ પર દોડી ગઈ હતી અને તપાસ શરૂ કરી છે. પ્રગતિ હોસ્પિટલ સામેના રસ્તા ઉપર જ ફાયરિંગની ઘટના બની છે અને તે કોના દ્વારા કરવામાં આવ્યું છે, કોના ઉપર કરવામાં આવ્યું છે તે અંગે તપાસ કરવામાં આવી રહી છે. જો કે આ મામલે ઘટનાને નજરે જોનાર મહિલા શું આક્ષેપ કરી રહી છે તેને પણ સાંભળીએ.
મારું નામ રૂબીના તોસીફ ચમા.
રૂબીનાબેન, રાતે શું ઘટના બની છે?
રાતે અમે તળે બેનું અહીંયા બેઠા હતા. મારા પપ્પાનું નામ છે જાવેદભાઈ, આમ મારું નામ રૂબીનાબેન જાવેદભાઈ જોડેજા, મારા ઘરવાળાનું નામ તોસીફ. અમે રાતે અહીંયા બેઠા હતા તળે બેનું, મારા ભાણેજ ને મારા ભત્રીજા મારા પપ્પાને જોવા આવ્યા હતા. અમે અહીંયા બેઠા હતા. આમથી ગાડી પેલા ટુ વ્હીલ નીકળું, એ એમને એમ સીધું ગયું ને એની વાંહે બીજી ગાડી આવી ને મારા ભાઈ મારા માથે ફાયરિંગ કરતા ગયા એ લોકો. અમે તો ભાગી ગયા હતા અહીંથી.
કેટલા રાઉન્ડ ફાયરિંગ થયા?
8-9 રાઉન્ડ થયા હતા.
કેટલા જણા આવ્યા હતા ફાયરિંગ?
એમાં ચાર, એક જણો તો ટુ વ્હીલ લઈને જતો હતો ને એમાં ત્રણ જણા બેઠા હતા. એક જણો લાકડી ફેરવતો હતો અને બે જણા ફાયરિંગ કરતા હતા.
તમે એ લોકોને જોયેલા કે કોણ હતા?
એક ભૈલો ગઢવી અને એક પરિયો ગઢવી.
શા માટે ફાયરિંગ કર્યા તમારા છોકરાઓ?
અગાઉ અમારે એ લોકો હારે કાંઈક માથાકૂટ અમારા છોકરાઓને થઈ હતી.
ઓકે, અગાઉ?
ભાઈ, એવું તો નથી કે અમારા છોકરાઓને થઈ હતી કઈ ગમે. અત્યારે અમારા ઘર, અત્યારે અમારા પપ્પા આટલા સિરિયસ છે, એ લોકો દવાખાના માટે આવે. એમ તો અમે આ લોકોને કીધું હતું કે તમે બોલાવી દો પોલીસને, પણ અમારા મારા પપ્પા જેટલા સિરિયસ હતા કે અમારા મારા પપ્પાને લઈને બીજા હોસ્પિટલે જવાનું હતું, તો અમારા ઘરમાં કોઈ છોકરા તો હતા નહીં, તો અમારા નાના નાના છોકરા એવા હતા, તો આ લોકો એની માથે ફાયરિંગ કર્યા રાત્રે આવી રીતે.
હોસ્પિટલ ઉપર ફાયરિંગ થયા છે?
હોસ્પિટલમાંથી અહીંયા કર્યા જ હતા, અહીંયા કને સામે જ ઊભા ઊભા કરતા હતા ને આમી શેરીમાં એટલા કર્યા, પછી અમારા છોકરા તો ભાગી જ ગયા.
આ ફાયરિંગમાં કોઈ ઇજાગ્રસ્ત થયું છે?
ના, ઈજાગ્રસ્ત કોઈને નથી થઈ.
ખાલી ડરાવવા?
એક જણા માથે ગાડી ચડાવી દીધી હતી વાં કને એ લોકોએ, પણ એ છોકરો ક્યાં વયો ગયો તો એની નથી ખબર.
પોલીસ ફરિયાદ તમે કરવાના?
અમે કરવાના હતા, પણ અત્યારે અમે કરી નથી, એનું કારણ કે મારા પપ્પા બહુ સિરિયસ છે. મારા પપ્પાને અત્યારે બીજી હોસ્પિટલે લઈ જવાના છે અમારે.
મહિલા રૂબીના સમાએ જણાવ્યું કે રાત્રે અમે 2-3 બહેનો છીએ બેઠા હતા અને મારા પતિ તોફિક પણ હતા. મારા ભાઈ અને ભત્રીજા અહીંયા જોવા આવ્યા ત્યારે એક ટુ વ્હીલર નીકળ્યું અને તેઓએ અમારા ઉપર ફાયરિંગ કરતા ગયા. આથી અમે ભાગ્યા હતા અને 8થી 9 રાઉન્ડ ફાયરિંગ થયું હોવાનો મહિલાનો આક્ષેપ છે. ટુ વ્હીલર પર 3 જણા બેઠા હતા, જેમાં એક લાકડી પણ ફેરવતો હતો અને 2 જણા ફાયરિંગ કરતા હતા. અગાઉ પણ અમારે એ લોકો સાથે માથાકૂટ થઈ છે, એટલા માટે આજે ફાયરિંગ થયું છે તે ગેંગવોરના કારણે ફાયરિંગ થયું હોવાની ચર્ચા છે. ઉલ્લેખનીય છે કે રાજકોટમાં ગેંગવોર વચ્ચે ફાયરિંગ થયા હોવાનું સૂત્ર તરફથી જાણકારી મળી રહી છે. પણ આ મામલે જ્યારે અમે એ ડિવિઝન પોલીસનો સંપર્ક કર્યો અને આ મામલે પોલીસને હજી સુધી ખબર નથી કે ફાયરિંગ કેટલું થયું, ફાયરિંગ કોણે કર્યું, કેટલા લોકોએ કર્યું, શા માટે કર્યું, કોઈ ગેંગ વોર છે કે નહીં, આ એક પણ સવાલનો જવાબ એ ડિવિઝન પોલીસ પાસે નથી. હવે જોઈએ આ મામલે ફરિયાદ નોંધાશે તો ફરિયાદ નોંધાયા બાદ કઈ દિશામાં પોલીસ તપાસ શરૂ કરશે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.